જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો મિત્રો, આજના વ્લોગમાં આપણે ભેળ ચેલેન્જ કરવાના. ચેલેન્જ કઈ રીતની રહે પહેલા ભેળ બતાવી દો. આ જોઈ લે, બધી ભેળ તૈયાર મોલમાં ભેળ લાયા, તૈયાર જ આવે. અને આની તમે શોધખોળ ખાસા દિવસથી કરતા હતા, પણ કોઈ મોલમાં મળતી જ નથી. અને આજ ભોલુભાઈ 10 કિલોમીટર સેટા મોલે જઈને ભેળ લેતા આવ્યા સ્પેશિયલ ચેલેન્જ કરવા માટે. તો હવે ચેલેન્જ કઈ રીતની રહ્યા તું તમને કહી દઉં. દરેકના આ ભેળના બે બે ડબ્બા આપવામાં આવશે અને ફિક્સ સમય નહીં. આ વખતે આપણે નિયમ નહીં બદલીએ, પણ બધાને સ્પીડથી ખાવાનું, ભાઈ જીતવું હોય તો હો. આ બે ડબ્બા ખાવાનું રહી અને દરેક માટે દરેકને બે બે આપવામાં આવી, એટલે બે ડબ્બા ખાઈ રહી તો સુધી સમય નોંધવામાં આવશે. જે સૌથી ઓછા સમયમાં આ બે ડબ્બા ભેળ ખાઈ જશે એ જીતી જશે અને ઇનામ લઈ જા. બરાબર? રેડી?
રેડી.
રેડી. આઈ જા ભાઈ, અવાજ કરો, બંધ કરો કા.
હા હા, વાંધો નહીં, આવી જાઓ ભાઈ.
ચાલશે આટલો હવે? એટલે ભાઈ તાપ લાગે યાર, બફાઈ જાવ.
હા, આવી જા. હા, વાંધો નહીં હોય, મેલો.
એ અમારી ચિઠ્ઠી ઉપાડજો.
અને મિત્રો, હમણાં થોડા દિવસ લાલભા આવી એમ, ભાઈ ફોન બંધ કરજો, જોવા નહીં મળી. એ એમની એજન્સીમાં કોમે લાગી જાય.
લડો.
પેલો નંબર.
બીજો નંબર ચંપુલાલ ના, ત્રીજો નંબર.
ચોથો નંબર.
આપણે પાંચમો નંબર
આપણે છેલ્લા છઠ્ઠો.
બોલું ભાઈ ને આગળ આવી ગયા.
કે પહેલા નંબર વાળા જીતે, આપણે શું જીતે?
આ જો ભેળ આ રીતની આવે, બા ખોલો અને ભાઈ બનાવવાનું રહ્યા તમારે અને
ફૂલ પેકેજ.
હા,
એના ખાવાનું રહ્યા. બતાવો, હાલ આપણે સમય ચાલુ નહીં કરીએ, પેલા બા ભેળ બનાવીને બતાવી દઈ. ચાલુ રાખજો કેમેરામેન તમે. તો આમાં હું બોલું ભાઈ, સોસ
સોસ, સોસ, ચટણી, સોસ.
સોસ
વધારે થોડો થોડો
ભેળ આપણે બનાવવાની.
ભેળ જાતે બનાવ.
જાતે બનાવવાની.
આ બગડા નહીં,
તમે તો ચમચી નહીં, આ ચમચી જ નહીં.
ચમચી
ચમચી આવી ગઈ.
ચમચી. તો આ કટિંગ કરવાનું છે ને યાર.
કટિંગ કરવા નહીં.
સ કટિંગ કરવાનું.
હવે તમે આમ આવો,
તો આ છે સોસ.
હા હા,
આમ કરીને
બતાવો ભાઈ સોસ.
સોસ બતાવો યાર, નજીકમાં.
આ બાજુ આવી જાઓ, ઓય આવી જાઓ.
સોસ બતાવો.
લ્યો, આ ભેળ હલાઈને તૈયાર કરી દો બા. આવું બે ડબ્બામાં કરી દેજો. આપણે દરેકને તૈયાર કરીને જ પછી જ ચાલુ કરશે.
હા, તો પેલા બે ડબલ તૈયાર કરી દે એકદમ.
આ જો આ રીતની આવી ભેળ થાય. આમ તો ચમણા જેવું જ આવે ને.
હમ.
આ બગડા નહીં, લોબો ટાઈમ રાખવું હોય ને એ માટે થઈને.
હા,
લેડો બીજી બનાવી દો.
આમ તો કોથમીર એવું ના આવે.
ભેળ ને બીજી અલગ આવે. બસ એક જ મારી. તો મિત્રો, આ બાજુ બારની ભેળ રેડી થઈ ગઈ. બે બે બોલું ભાઈ સ્ટાર્ટ કરી, પછી બા તમે ખાવાનું ચાલુ કરજો, બરાબર?
Ready, Start.
ready.
આમ ડુંગળીને કોઈ આવતું જ નહીં.
એટલે આપણે કાપવું પડે લાગે.
ભૂપતજી ભેળનું કીધું હતું ને, એટલે હું વળી આપણા જે લારી ઉપર મળે ને એવી સમજ્યો હતો. આ ભેળ માટે જ મિત્રો અમે બહુ ફર્યા હો. બોલું ભાઈ, દરરોજ નવા નવા મોલે જઈ અને અળિયો ખાઈને પાછા આવી.
બોલો ને.
30 સેકન્ડ થવા આવ્યા જો. થઈ ગયો
કોને આપણે સ્ટોપ વોચ પકડાઈને જ ભૂલ કરીએ. આવતો રહેજે.
ના, ખાવા ફોન આવે પછી ખાય છે તો પાપ નહીં મને.
40 સેકન્ડ.
એ પડી.
બા, આમ ભેળ જેવી હે.
એક નંબર હો ભાઈ.
જો કાગળી ના ખાઈ જતા એમને એમ.
લીલાજી, તમે રણુજા જો ને તો આવા ડબ્બા લઈ જજો, ભૂખ લાગે એ ખાઈ લેવા.
મેં વિચાર આવો જ કર્યો હો.
તમારે તો જવાનું. 1 મિનિટ.
સેવામાં અમારો તમે સેવા ડબ્બા લઈને આવ્યો તો
ડબ્બા ઉપાડે અમે તમે થાકો ડીસા સુધી તો.
પૈસા
બા, 1 મિનિટ દી હોય. 1:15 થવા આવી. 1:15.
1:45 બહાર કાઢો હતો ખાલી 1:45.
હવે તો એક 45 હમણાં એક મિનિટ બધું પૂરું થઈ જાય. બે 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 બધું પૂરા.
મુઠે મુઠે ખાન છૂટ હો ભાઈ.
હા, તો જ ને.
ચમકી ના ભાવ તો.
એને જે રીતે ખાવું એ રીતે ખાય.
2 મિનિટ. વાહ વાહ વાહ
બે હાથે ખાય કે ગમે તે ખાય, પણ ખાવાનું ખાલી.
બા, દેશી ઉપર આવી ગયા હવે.
અરે એવું હોય તો 3 મિનિટનો વિડીયો 1 મિનિટમાં પટી જાય. લાવડો બેટરી લાવડો.
તો 3:21 બાય પટાઈ હો. તો મળીએ બીજા રાઉન્ડમાં.
ભોલુભાઈ નો બીજો નંબર હતો તો ભોલુભાઈ ને પાંચમા નંબરે મેલ્યા હે અને સદેવને લાવ્યો છો બીજા નંબરમાં.
પાંચમા નંબર જ ચમ મિલા એ તમને ખબર હશે. અત્યારે મારથી બધા બીવાય.
મિત્રો, આયો ઓછા ટાઈમમાં પટાઈ જાય એટલે પાછળથી અમે વધારે ખાઈ કે નહીં અને ફળક પહેરી જાય માટે થઈને અમે આગળ આવી જાય ને આના ચેડે મૂક્યો.
તો ભાઈ બીજો નંબર સદેવનો ગણા, પાંચમો નંબર ભોલુભાઈ નો, બરોબર? રેડી ભાઈ?
રેડી, એ સ્ટાર્ટ.
આવ રેડી રેડી.
10 સેકન્ડ.
ફટાફટ ખો. ટાઈમ જતો રહી ગયો.
આમ સીધો રાખો
20 સેકન્ડ,
20 સેકન્ડ,
ભેળ સરસ.
25 સેકન્ડ,
30 સેકન્ડ,
35 સેકન્ડ. અરે બાજુ આગળ જાય.
40 સેકન્ડ.
45 સેકન્ડ, 50.
એક ડબ્બો પૂરો.
1 મિનિટ પૂરી.
તો મિત્રો હું બાહી ટાઈમમાં ઉપર નીકળી ગયો હું, એટલે હવે કોઈ મતલબ નહીં.
ભાઈ
તો મળીએ ત્રીજા રાઉન્ડમાં.
તો ત્રીજા નંબરમાં આવી જાય ચંપુલાલ. તો ચંપુલાલ પૂછી લે ભાઈ, રેડી?
રેડી.
તો ચાલુ કરું હો, સ્ટાર્ટ.
કરો ચાલુ તમે તાર.
હવે ઊંધું મોઢા મારી લીધો વાંધો.
પહેલા પહેલા બોલું ભાઈ જબર સ્પીડ થાય
બધા બખો આવે છે.
થોડું યાદ ભાઈ, આખું
એક ડબ્બામાં તો સારું લાગે, બીજા ડબ્બામાં બખો આવે.
સમયનું ચક્ર ફરી જાય. પેલા કઈ પોણે કે આવે બોલું ભાઈ, મોટા પોણે આવે.
વાહ ચંપુલાલ વાહ, જબરી સ્પીડ છે ભાઈ, વાહ ભાઈ વાહ.
પેલો ડબ્બો ખાતા ને એવું લાગે હાલ ખાઈ જવું, હાલ ખાઈ જવું.
વાહ, 30 સેકન્ડ.
એ હે વાને જબર સ્પીડ કરી લે.
વાહ ભાઈ વાહ, અડધો ડબ્બો આવી ગયા. શું વાત કરી?
35 સેકન્ડ.
અરે એક મિનિટમાં બે ડબ્બા પૂરા કરી દે. 40,
40.
અરે હવાના ભૂસાઈ ગયું.
કાધા ઘણા આવે ને.
વાહ ચંપુલાલ વાહ,
હા, 50.
50.
બચા બચા.
વાહ ભાઈ વાહ,
આ આ રીતે હેડો, બેમાં પટી
વાહ વાહ
વાહ વાહ વાહ
જાય.
વાહ વાહ વાહ,
વાહ વાહ ચંપુલાલ.
વાહ જંપુલાલ વાહ.
એવરેજ મળી, એવરેજ એવરેજ મળી.
એક મિનિટ મોરે.
પૂરી થઈ ગઈ.
કપાઈ એવરેજ કપાઈ
કપાઈજી કપાઈજી,
વાહ વાહ વાહ.
હવે એવરેજ કપા મંડી છે.
આપણે 2 મિનિટમાં ખેલ પૂરો કરી દેવાનો.
1:10.
બે નહીં થવા દઉં હું કદાચ, દોઢમાં પૂરું.
દોઢમાં
ખાલી એકમાં પટી જાય આપણે. 25 25 એવરેજ રાખવી, 25.
ના ના બટાઈ બોલું, ના બટાઈ કીધું.
શું થાય?
હવે વાર કાઢું પડવા માંડ્યું. પેલો ડબ્બો તો કાઢો પહોંચ્યો.
126,
જવી મને લાગ્યું તો એકમાં પટાઈ દે આવું.
1:30. હજુ આ બીજો ડબ્બો તો બાકી છે. આ ડબ્બો ખાતા ખાતા વાળ ખાવા પડશે માતાના ભાઈ. તમે ના ના પાડી તો ખાવા કહું, આયા ના પાડી કહું, એવું થઈને ઊભું રહે.
ચંપુલાલ
હમણાં ફેરવું.
હા હા કર
145,
એમ કરવા આવ્યું તા.
ઓછું તો વધ થવાનું છે નહીં.
આ માઇન્ડ વાળા કહેવાય.
155,
બે પૂરી.
બે પૂરી.
જો ભાઈ ત્રણ એકવી ઉપર જાવ તો શેષે આવડા જાઓ ભાઈ, ચોખ્ખી વાત છે.
તમે આઉટ થઈ જાઓ.
ત્રણ એક.
ખાન જોર રાખો, વાતમાં ધ્યાન નહીં, ખાલી કોનથી વાપરો.
હા, વળખાવ પડ્યો ભાઈ. હવે
તમે બાબા ગાઢું પડે.
આ જળવો દુખી ને. તારો મમરા આ ભલે તો અત્યારે દાગો પાડે. 2:25.
પ્રેક્ટિસ કરી ગયું.
મોઢું પડું કરું, દુખે ને અત્યારે દુખી જ ચાવ ખાધી વખત ના દુખો જોઈએ.
પેલા લીલો જેવું કરજી. લીલો જે પકોડી બે વખત ખાઈ, આ કેવી રીતે ખાય?
2:40.
લે બે ચાલી ભાઈ. શક્કર પારો એકલો ગોડ છોકરો બધું રાહ છે.
શક્કરપારા.
આ કારણ તો આ લુંદે લુંદે ખાતા હતા.
ચંપુલા હારી જા ભાઈ, આ મિનિટ પૂરી થઈ ગઈ. હવે નીકળો બતાડો
હજી એમ નહીં, અડધો ડબ્બો.
અડધો ડબ્બો પડે જ નહીં.
તો મળીએ ચોથા રાઉન્ડમાં.
મિત્રો. ચોથા રાઉન્ડમાં આયા લીલોજી. લીલાજી રેડી?
રેડી.
હો,
બાના હરાઈ જાવ ને તમે ફાઇનલ ને.
ફાઇનલ.
એ સ્ટાર્ટ.
લેવડો ચાલુ.
લીલાજી લુંદે લુંદે ખો.
હરાઈ દે બાને એમ તો બા.
આ મમરા મમરા બહુ તબિયત થોડી જુઓ.
બાના ભાઈ આટલો ટાઈમ એમની તો થયો નહીં હોય.
એમ નહીં, એમ નહીં.
હા, ત્રણ ને એકવી તો એમની કોઈ થઈ નહીં હોય.
અરે કે બાને હરાઈ જાય, તમે એવું જ લાગતા હતા કે બાને હરાઈ દો, પછી વળખા મારવા માંડ્યા હતા.
એટલે આ બીજો ડબ્બો પૂરો કરો, હું બેઠો હું.
થઈ જાય પણ એટલા સમય ના થાય.
હા, એ ના થાય.
ઉતારો બાજુ.
ખુરશી પાછી કરી દે.
કેવું છે લીલાજી?
મજબૂત છે ને તો કહો તો ખરી યાર.
ખાવામાં તો જોર રાખો ને.
44 ને 45 સેકન્ડ હો ભાઈ. ભાઈ બોલવા નાખો.
હા, એ ખાઈ લે, હું બોલતા નહીં.
પણ તમે બોલતા નહીં યાર.
50 સેકન્ડ પૂરી.
એની નજર જો હોય હરામ જો ટાઈમ હમું તાકતો હોય તા લીલા મોઢા હમું જોઈ.
આગળ કોણ છે? આગળ કોણ છે?
બા
આગળ તો અમે હા
હે બા, 3:21,
બાય બાય.
1 મિનિટ પૂરી.
મેન વિજય ઈવન કરતી વધારે ટાઈમ લીધો.
3:22, 3:23, ચંપુલાલ 3:23.
ના ના, જે બાર ટાઈમ ઉપરથી ગયા હતા ને અમે
ત્રણ એકવી ઉપર જે થાય એ બધાને આઉટ જ આલવાના.
અમાર પૂરું નતું થયું.
દવા પડી જતા અડધા અડધા.
હવે લીલોજી આયા ગબ્બી જેવું મોઢું લઈને.
1:20. વાહ ભાઈ વાહ વાહ જીલાજી જીતી ગયા, વાહ વાહ વાહ.
1 2 35.
ખાઈ લો.
ચારે બે ચારે.
ઓ માં હા કદાઈ ખાઈ લો.
2:45.
હે હે, ઓમ પાડતો.
વાહ ભાઈ વાહ.
મારે નંબર આવે.
હા, તો અમે તો ખાઈએ જ છે, અમે તો ખાઈએ જ છે, તમે નહીં ખાતા.
3 મિનિટ પૂરી.
લીલોજી ગયા બાના હરાઈ દો.
બારી ગયા.
મારા તારી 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 મને ચિંતા જેવું નહીં, મારા ચિંતા જેવું નહીં બહુ.
તાર ત્રણ સુધી તો પટી જા. બાય થોડી સ્પીડ કરી તો બોલ્યા ટક્કર.
તમે ત્રણ કરશો ને તો હું 2:59માં પટાવું.
તો તમે બે એક ના પૂરો કરી નાખો.
હા, તો હું હા 30 સેકન્ડમાં.
જ્યાં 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 ઉભા થો, ઉભા થો, ઉભા થો, આઉટ.
હાલો,
ભાઈ પટી ગયું ભાઈ, ખેલ પૂરો.
ઉભા ખાવા નહીં ખાવા.
ત્રણ સમી થઈ ગઈ મની તમારું તમારું તમારું.
હજી અડધો ડબ્બો પડ્યો એમ નહીં. મળીએ પાંચમા રાઉન્ડમાં. પાંચમા નંબરમાં આયા હે બોલું ભાઈ. રેડી બોલું ભાઈ?
આવો રેડી.
સ્ટાર્ટ.
આ ચમચી નહીં લેવી?
સ્પીડ ચાલુ કરી મને ભાઈ.
કંટી સાતો શીખર ચિયો ગાળો છે? હે હે, પેલો સ્કેલ છે માપીમાં ચિયો ગાળો છે?
10 સેકન્ડ, 20 સેકન્ડ.
વાહ બોલ્યા વાહ.
વાહ બંકા વાહ.
એ એ મને હરાયો, એ મને હરાયો.
આ ખાવાના કિંગ. 30 સેકન્ડ. વાત આપણી તમે 1 મિનિટમાં પટાવાના હતા. 40 સેકન્ડ.
કરે ભડા બોલી યાર મમરા.
સ્પીડ કરો ને બાહી જાઓ. 50 સેકન્ડ.
બોલો બોલો.
તીન મોઢા અમુક લીલા તું જોઈ રહ્યા, તાર મોઢા અમુક જોઈ રહ્યો તો રહ્યો.
2 મિનિટમાં પૂરું કરશે. હા હા, 2 મિનિટમાં જ પૂરું કરશે.
1 મિનિટ. વાના હાલ તમે આપણે કેવું નહીં વધારે પેલો બરમ થા, જેમ ટાઈમ કેવું નહીં વધારે બરમ થા.
હા, હમણાં ટાઈમ નાખો હાલ.
1:10. આપણે જેવા થતા નહીં એ કોઈ નહીં કહેતો.
એ તંબુરા
એ લીલાજીની કોફી ગઈ ભાઈ. 1:20. સ્પીડ કર, સ્પીડ કર. 1:25.
દાબી બધું મોઢામાં ભરી દે, પછી શાંતિ શાંતિ ખા.
1:30.
દાબી ભરી દે મોઢામાં.
હા, હાલ છે ભાઈ, ખાવા દો
1:35. વાહ બંકા વાહ, જીતમાં જીતમાં.
હોય બે
ખાવા દો.
બીજી વાત ના કરાવે ના.
1:40. થઈ જાય એ નંબર તો જીતી જાય.
જીતી જાય તો જીતી જાય, તમે લાગે હું તાણ.
બોલીવુડ આવ્યો, બોલીવુડ આવ્યો, બોલીવુડ.
1:50. બોલીવુડ કે હાલ પટાઈ દો હાલ.
1 મિનિટમાં
એ લીલા પેલા નંબર આ પેલા આમ આમ કરી કે જલબો હમ કરું કે.
તો જે દરબાર
આ જળબા તૂટી ગયા
દાઢો વાળા આવી ગયો.
ત્રણ.
દાઢો વાળા આવી ગયો.
2:10.
એ ભલે કે બીજા દવા ઓછું તો થતું નહીં.
પેલા છટ દઈ ચડે.
પેલે જબ્બર પટાવું, બીજો પટતો નહીં.
કેમ એમ?
2:20. પેલા પૂછ્યો એટલે ગભરાઈ જવાય.
આ જળબો ને જળબો
હા, મમરા હે ને મમરા.
જીતી જ જા એ એટાસથી, પણ વાના થોડું કાઠું પડ્યું આ શરતમાં. જીતી જ જા બંધ.
હજુ જીતતો ના કહેવાય, હજુ એક મોણો પડ્યો.
2:40. રિયલ જ કહું ભાઈ, જુઠ્ઠું નહીં કહેતો. 2:45. સ્પીડ કર ને કે બાર ટાઈમે પહોંચ્યો એ.
જો આરે જીતી જા.
2:50. જીતવાનું તો કહું છું જીતી જા, પણ એના કાઠું પડ્યું આ શરતમાં.
ટાઈમ થયો એમ જીતો.
હા, ટાઈમ થયો. જીતવાનું તો ત્યાં દાડ હારા. 3 મિનિટ.
3 થી
આ નેટ જીતી આવી જાઓ.
3 5, 3 10, 3 10.
3:10.
આ હોય 21 છે, ઓ રાખજો.
3:15.
એ ફરીએ ચડ્યો.
હજી ખાઈ જા. 3:19. વાહ ભાઈ વાહ, 2 સેકન્ડ થી રહી ગયા બા.
સાફ કરો, સાફ કરો.
મેં કે હાલ આરે હારી ગયા ભેગા હતા. 3:19 પટાયું તો મળીએ છઠ્ઠા રાઉન્ડ.
તો એટલે મિનિટ તો ઠીક નથી, ગમે એટલી સ્પીડ છે.
જબ્બર થયું.
હા એટલે
છઠ્ઠા નંબરમાં આપણો મુખી આવી ગયા, તારો મુખીને પૂછી લે. રેડી?
Ready ready.
એ સ્ટાર્ટ.
આ પોલા નારાયણ જ મેળવું.
હા હા,
હા,
હવે તમે ખાવામાં ધ્યાન આલો.
ખાવાનું જોર રાખજો ખાલી, મને હરાવ હોય તો વાતો યાદ નહીં હરાઈ ગયો.
તમે ખાવ.
હા બાપ જવા દો.
ના, એમ ના બોલ્યા કોઈ દાડો.
હા પેલું કે હા બાપ જવા દો.
અને એ નહીં, અને ભલે બાવ ટાઈમ કે ને ઇવન અમુક જોઈ રહ્યા નજર જો એની.
હા, એમ ના બોલ્યું બધા. આમ હું આગળ જઉં.
એક આ 20 સેકન્ડ.
વાહ વાહ વાહ.
25.
એક ડબ્બો તો ગાયો જાય છે ભાઈ.
પેલો ડબ્બો તો હાલ પટાઈ નાખું 30માં.
30 30 32
30.
જીતી ગયા.
40 40 સેકન્ડ.
જતી રહે બિંદાસ.
જે સાહેબ બીજા સેકન્ડમાં, હા બીજા ડબ્બામાં
બીજો ડબ્બો, પહેલો ડબ્બો તરત જાય, બીજો ડબ્બો નહીં, વન જતો રહે, મૂકીને જતો રહે તરત.
48.
છે. જતો તારાય રોજ જો.
2 સેકન્ડ માટે રહી ગયા, ઊંધું છે ચાલો હમણાં ગાડી એની.
54.
એક મિનિટમાં બે ડબ્બા પટાઈ દઉં.
એક મિનિટ, એક મિનિટ પૂરી થઈ યાર.
વાહ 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 વાહ.
બીજા
વાહ વાહ, સ્પીડ
એક મિનિટમાં એક ડબ્બો
ડબ્બામાં નાખી દો.
સ્પીડ.
ખાલી, 2 મિનિટમાં બીજો ડબ્બો ખાલી કરી દેવાનો.
મમરાને વગાડવા પાણી જુઓ.
1:25.
પેલા કે આ મમરા ભેના થઈ તો મમરા પોચા થઈ જાય. આ તો પોચા થતા ને ઘરાડ ભરાડ ભાગી બોલ મમરા.
1:30.
થોડા હાઈ કંપની ના આવે ને એટલે
બરાબર કરી. 1:37.
1:40.
હવે વાર ખબર પડ્યો.
કાઠું છે, હવે કાઠું છે.
ના, જીતી જાય. હા, વિશ્વાસ જીતી જાય.
1:50.
ધીમે ધીમે જીતી જાઓ, ધીમે ધીમે, શાંતિ શાંતિ,
ના ના ના, ધીમે ધીમે નાખો.
ના ના, એવી વાત જ નહીં, લેતા જ નહીં.
ઉતાવળ ના કરો.
જીતવું હોય તો સ્પીડ થી જ ગો.
2 મિનિટ પૂરી.
એ બોલ્યાનું પતું ગયું.
2 મિનિટ,
જાદુના ધબકારા વધ્યા, ડબ્બો ઓછો થયો એટલે.
એ બોલ્યાનું પતું ગયું.
2 મિનિટ પૂરી. ભૂલું ચેલા 3:19 હજુ તો.
3:19, ખાલી બાહી 2 સેકન્ડ જ.
હા, જલ્દી જલ્દી, પતી જાય બરાબર.
2:10 આય, 2:10, 2:10, જલ્દી જલ્દી જલ્દી.
શાંતિ શાંતિ, પતી જાય.
વાહ વાહ, એ કપાળું બધું કપાળું.
શાંતિ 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 શાંતિ, ધીમે ધીમે. હા, બહુ ઉતાવળ ના કરતા.
ના ના, શાંતિ શાંતિ નહીં, મોઢું આમ એવું સ્પીડ કરો, મમરા ભાજી નાખો.
આ મુઢાવાળો ખાઈ જો, ખાલી
હા,
હવે દાઢે પડી જાય.
મુઢાવાળો ખાઈ જો, એટલે
ઉભો રે, શાંતિથી ખાય તું યાર. તો સિંગ કાઠી અંદર આવે.
મુઢાવાળો ખાઈ જો એટલે પછી બીજું તો.
ખાલી સિંગની વાર રાખજો, સિંગ
જીતી જાય, જીતી જાય. વાહ વાહ વાહ, એ
એ બે
2:36.
સિંગની વાર રાખજો.
બે જીત્યો.
બોલે ના ધબકારા વધી ગયા ભાઈ ભાઈ.
2:36.
ભલે ગયો, ભલે વગાઈ ગયો, મારી જીતે પણ ગયો.
પતી ગયું. 2:45. એ
આ ના ના.
ભોય ઢોળી દો, લઈ લીધો.
ના, એટલું તારે ઢોળાણું છે હેડ.
2:45, 2:45.
ભાઈ, 2:45માં આપણા ડાયરેક્ટર સાહેબ બે
પૂરું પૂરું.
ઉપર રેડી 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 પણ હું યાર
ડબ્બા પૂરા કરી નાખ્યા.
વાહ વાહ.
એમને ખૂબ ખૂબ અભિનંદન.
તને હરા ગમે તે કરી.
તો મિત્રો, પહેલા તો આપણે દરેકનો ટાઈમ જણાવી દઈએ. પહેલા નંબરે આ હતા બા, એટલે કે હું 3 મિનિટ ને 21 સેકન્ડની અંદર બે ડબ્બા પૂરા કર્યા હતા. પછી બીજા નંબરે આ હતા સદેવ, 3:22 બે ડબ્બા પૂરા નતા કર્યા, શિષ્ય આઉટ થઈ ગયા હતા, બરોબર.
બાના ટાઈમ ઉપર વિજય નીકળી ગયો તો ચોથા નંબર પર.
હા, ચંપુલાલે આઉટ હતા. પછી લીલાજી ચોથા નંબરમાં હતા, લીલાજી એ આઉટ, બરોબર.
હા,
પાંચમા નંબરે હતા ભોલુભાઈ, 3:19 સેકન્ડની અંદર બે ડબ્બા પૂરા કર્યા હતા, એટલે મારા કરતા એના જીતમાં હતા.
વાહ ભાઈ વાહ.
2 સેકન્ડ નો ફેર રહ્યો તો ખાલી.
પછી છઠ્ઠા નંબરે આ હતા મુખી, 2 મિનિટ ના 45 સેકન્ડ.
45.
હા, 45 સેકન્ડ ની અંદર બે ડબ્બા પૂરા. તો આજના વિજેતા હે મુખી.
વાહ વાહ.
કોયલાનું બધું કાપ્યું.
એ તો અમે ઇનામ હું જ આલું.
બોલ્યા, આમ તો રોજ ઇનામ લેતો, આજ તો તારે હાલવું પડે.
વાહ ભાઈ વાહ.
આ તો આલું જ પડે.
તો મિત્રો, અહીંયા આપણે આ વ્લોગ પૂરો કરીએ. વ્લોગ પૂરો થાય પહેલા જણાવી દઉં કે આપણે યુટ્યુબમાં ત્રણ ચેનલો છે: Raja Bahuchar, Poncho Patan, Raja Bahuchar Vlog And Blooper. ત્રણેય ચેનલ જો સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. ફેસબુકમાં બે પેજ છે, રાજા બહુચર અને પોંચો પાટણ વ્લોગ્સ. બંને પેજને ફોલો કરી દેજો. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી.
જય માતાજી.